નમસ્કાર મિત્રો, મારી પ્રાકૃતિક ખેતી ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આ છે આપણા પ્રાકૃતિક, એકદમ કોઈ જાતનું યુરિયા ડીપી આમાં આપેલું નથી. આમાં ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા, ઉર્જા જળ અને ષડરસને એવું જ આપેલું છે. અને આ છે એનું પરિણામ, જુઓ, જોરદાર એકદમ સરસ ગ્રોથ છે. આમાં કોઈ યુરિયા ખાતરની કે એની કોઈ જરૂર નથી. સરસ ગ્રોથ છે, બરોબર, કે આમાં કોઈ જરૂર જ નથી. બહુ સરસ ગ્રોથ છે. આમાં કોઈ જાતનું ડીએપી કે યુરિયા આપેલું નથી. આટલું સરસ પરિણામ છે ગૌકૃપા અમૃતમનું. આ બધી ગાય માતાની દયા છે. 100% પ્રાકૃતિક ઘઉં છે આપણા અને બહુ સરસ, એટલે એકદમ ફર્સ્ટ ક્લાસ રિઝલ્ટ છે. ખાલી આ ઘઉંનો ગ્રોથ તમે જુઓ, એટલું ફર્સ્ટ ક્લાસ રિઝલ્ટ છે ને, જબરજસ્ત પરિણામ છે ગૌકૃપા અમૃતમનું. આવા તો રાસાયણિક ખાતર નાખતા હોય ને એનાય નથી હોતા. આખા ખેતરમાં જોરદાર. ખાલી એક પાણી જ પાયું છે આમાં. એક જ પાણી પાયું છે. જોરદાર રિઝલ્ટ છે એમ. નમસ્કાર, જય ગૌ માતા.